ધોરણ 12ની બોર્ડ પરીક્ષાના પૂર્વ દિને પારડીનો વિદ્યાર્થી ઘર છોડી ગાયબ થતા પરિવારજનો ચિંતામાં. યુવક વિદ્યાર્થીની ભારે શોધખોળ બાદ પિતાએ પારડી પોલીસ મથકે ગુમ થયાની નોંધાવી ફરિયાદ. પારડી શહેરમાં રામચોક સ્થિત એચડીએફસી બેંક સામે રહેતા અને ત્યાં જ જલારામ ટ્રેડિંગની દુકાન ચલાવતા મેહુલ રમેશચંદ્ર મોદી ગત તારીખ 10/3/2024ના રોજ વહેલી સવારે ટ્રેન મારફતે અમદાવાદ વેપારના કામ અર્થે ગયા હતા. ત્યારે તેમનો 19 વર્ષીય પુત્ર મોક્ષ મોદી, જે ધોરણ 10 12માં સોંદલવાડા ખાતે અશ્વમેઘ સ્કૂલમાં અભ્યાસ કરતો હોય, તેની મમ્મી ડોનિકાબેન સાથે ઘરે હાજર હતો. ત્યારે બપોરે મોક્ષ પપ્પા ક્યારે આવશે નો ફોન પણ કર્યો હતો, જે સામે પિતાએ રાતે ઘરે આવીશું તેવું જણાવ્યું હતું. જોકે 11/3/2024ના રોજ મોક્ષની બોર્ડની પરીક્ષા હતી, ત્યારે તે તારીખ 10/3/2024ના રોજ સાંજે 6:30 એક વાગ્યે કોઈ કારણસર ઘર છોડી જતો રહ્યો હતો. જે બાદ તે મોડી રાત સુધી પરત ન ફર્યો હતો. પિતાએ રાતે અમદાવાદથી આવી મોક્ષની સગા સંબંધી અને મિત્ર વર્તુળમાં શોધખોળ કરી હતી, છતાં મળી આવ્યો ન હતો. આથી ચિંતિત બનેલા પિતાએ 11 તારીખે સાંજે 8એક વાગ્યે પારડી પોલીસ મથકે આવી તેમનો પુત્ર ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પારડી પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે.